તો હાલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આજના મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો આવી ગયા છીએ આપણે આપણા ઘરથી થોડી દૂર એક ડેમ આવેલું છે, જેનું નામ છે સાની ડેમ. ત્યાં આપણે આવી ગયા છીએ વ્લોગિંગ શૂટ કરવા હતું. તો મિત્રો મારી સાથે છે અટાણે મારો ભાઈ અને એની સાથે આવ્યો છું હું વિડીયો ઉતારવા હતું. તો મિત્રો આ બાજુ છે એક સાની ડેમનો નજારો, જોઈ શકો છો તમે. તો મિત્રો આવો કંઈક છે સાની ડેમનો નજારો, જોઈ શકો છો તમે. તો અગાડી જઈએ સાની ડેમની મુલાકાત લેવા, એનું કામ અત્યારે હાલમાં ચાલુ છે મિત્રો. દેખાડો તમને અગાડી, બને રહેજો બ્લોગમાં. તો ચાલો સંજયભાઈ જઈએ.
ચાલો જઈએ હવે આપણે સાની ડેમે.
સંજયભાઈ ગાડી નવી લીધી છે એટલે એની ગાડીની શરૂઆતથી જ આપણે વિડીયો બનાવવાનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. તો ચાલો જઈએ.
તો મિત્રો આપણે સાની ડેમે જોવા આવી ગયા છીએ અને મિત્રો જોજો ને આવું કંઈક કામકાજ ચાલુ છે સાની ડેમનું, તમને આમ જો દેખાતું હશે. તો મિત્રો આજે કંઈક આવું કંઈક થોડું થોડું પાણી ભર્યું છે આમાં, અને અહીંથી મિત્રો જોજો આગળ અહીં પાળ બાંધેલ છે, તેથી પાણી આ બાજુ આગળ આવી ના શકે. તો મિત્રો આપણે આમ જાય છે આગળ પાણી જોવા. તો મિત્રો આ બધો મોટો બધો પાળો બાંધેલો છે અને અહીંયા પર થોડુંક પાણી ભરેલું છે ને, આપણે આગળ જઈ જોણી કેવું પાણી છે ત્યાં જોઈએ. તો ચાલો મિત્રો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
તો મિત્રો આવી ગયા છીએ આપણે પારા ઉપર, અને પારાની આ બાજુ છે ડેમનું બને છે નવું નિરણ નિર્માણકરણ બને છે, અને આ બાજુ છે પાણી ભરેલું, કે આ બાજુ પારો છે ને. તો મિત્રો આ પારો છે ને મિત્રો બહુ ઊંચો બનાવ્યો છે, લાગે છે પાણી ગમે એવું આવી જાય ને તો આ પારો ના તૂટે. ડેમનું કામ ચાલુ છે, નવીનીકરણ, અને આ બાજુ અમે ઊભા છીએ. આ પાણી રહ્યું ને બધું મિત્રો આ બાજુ જાય નહીં, એટલે આ બાજુ પાણી જાજુ ભરાય નહીં, એટલે ડેમમાં કામ કરવાનું થોડુંક સારું રહેવાનું.
તો મિત્રો આપણે ડેમનો નજારો બધા જોઈ લીધો છે ને હવે આપણે પાછા મિત્રો જઈએ છીએ આપણી ગાડી તરફ, અને
हाँ, ये कर लो पहले।
આગળ એક મંદિર છે ત્યાંની મુલાકાત લેવાની છે. મિત્રો આને જરાક મગજ છે નહીં ઠેકાણે ટાણે, અને એક છોકરીએ દગો દીધો છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
બહુ મજા, વ્યૂ પણ એક નંબર હતો. શું કહેવાનું થાય ભાઈ તમારે?
ઓહો સાહેબ, જમાદાર જમાદાર જમાદાર.
अरे कहना क्या चाहते हो?
તો મિત્રો હવે આપણે જઈએ છીએ.
મિત્રો મસ્ત મજાની આપણી મેના રાણી ઊભી છે. સંજયભાઈ ગાડી હાંકવા દેવી?
તમને ભાઈ ગાડી આવડતી નથી, તમે
હા ભાઈ, અમે ગરીબ માણસ રહ્યા, તમે અમને આપો નહીં.
खानदानी गरीब है। हमारा बाप गरीब, दादा गरीब, परदादा गरीब, उसका बाप गरीब, सब गरीब, सातों पुश्ता गरीब। ऐसा नहीं कि पहले गरीब थे फिर अमीर हो गए फिर गरीब हो गए, नहीं, हम शुद्ध।
હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં, હાલે એવું તો વાંધો નહીં. તો મિત્રો જોઈ શકો છો આપણા પૈસા છે, સંજયભાઈ પીએ છે રસ અટાણે. સંજયભાઈ આપણા પૈસાનો રસ કેવો લાગે તમને?
બહુ મજા ના આવે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તો ચાલો મિત્રો રસ પી લઈએ, પછી અગાડી બ્લોગમાં મળીએ. એ હે મિત્રો, એ સંજયભાઈ કહે છે મારે ખાવા છે બોર. સંજયભાઈ બોર ખાવા છે.
મિત્રો જો જોરદારના મિત્રો બોર છે, અહીંયા કોઈ ખાવા આવતું નથી એવું લાગે છે.
મિત્રો અહીં મારા અમારા બે સિવાય કોઈ હજી આવ્યું જ નથી.
મસ્ત મજા લાલ લાલ
અમે શું કહીએ, અમે ઉદ્ઘાટન કરી નાખ્યું છે બોયડીનું. તમારે ખાવા હોય તો આ કંઈક નજારો છે, જોઈ લ્યો. અમને આનું નામ કંઈ છે નહીં યાદ, પણ નજારો છે, તમને દેખાય છે, આવી જાજો.
બોર હોય.
તો મિત્રો મારા રોજડા જેવો મિત્ર જોઈ લ્યો, ક્યાં ક્યાં જંગલમાં રખડે છે ખાવા હાટું. આવો તો મિત્રો જંગલનો સિંહ નથી રખડતો.
આ રખડે છે, જોઈ લ્યો મિત્રો, પાંચસો વર્ષ જૂનો ટાંકો જોઈ શકો છો તમે. ઝીંગા લાલા હુ હુ, ઝીંગા લાલા હુ હુ. તો મિત્રો, આવી ગયા છીએ આપણે મહાદેવના મંદિરે દર્શન કરવા. તો આ રીતનું છે મંદિર. તો ચાલો મિત્રો, દેખાડીએ તમને મંદિરનો નજારો. આ બાજુ છે હનુમાનજી અને આ બાજુ છે ગણેશ ભગવાન. ભલું કરજો મહાદેવ. હે ભગવાન, વેલેરા વન મિલિયન કરી દો, વન મિલિયન અમારી આઈડીમાં.
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
તો મિત્રો, આપણે મહાદેવના મંદિર આવી ગયા, દર્શન કરી લીધા છે. જો જોડે મિત્રો, આ ભાઈનો તો બેટરી લો થઈ ગઈ છે હવે તમે.
તો મસ્ત મજાના મહાદેવના દર્શન કરી લીધા છે મિત્રો. અને હું ને સંજયભાઈ હવે ભાગ્યા છે ઘરની તરફ રવાના અને મારે જવાનું છે લગ્નમાં બે ભાઈઓને. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોનો એન્ડ કરી નાખીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.